સુરત શહેર crime બ્રાન્ચે આંતરરાષ્ટ્રીય સ્તરે સાયબર ગુનાખોરીમાં સામેલ મિલન દરજી ગેંગના સાગરીતને ઝડપી પાડ્યો છે. આરોપી યોગેશ કુંભાણીએ દુબઈ નિવાસી મુખ્ય સૂત્રધાર મિલન દરજીને દિરહામ પહોંચાડવાની જવાબદારી સંભાળી હતી. આ ગેંગે યુએસડીટી મારફતે ચાઇનીઝ ગેંગ સુધી સાયબર ફ્રોડની રકમ પહોંચાડવાનો ગુન્હો કર્યો છે. અત્યાર સુધીમાં 197 કરોડથી વધુની રકમની ઉચાપત થઈ હોવાનું સામે આવ્યું છે. દેશભરના અલગ અલગ રાજ્યોમાંથી 214થી વધુ એફઆઈઆર નોંધાઈ છે. crime બ્રાન્ચે આરોપીને કડક કાયદાઓ હેઠળ ઝડપી પગલાં લીધા છે. શું હતો આ સમગ્ર મામલો, જુઓ આ ખાસ રિપોર્ટ.
સાયબરના ગુના આચરતી અને ગુજસીટોકના કાયદા હેઠળ કાર્યવાહી થયેલ મિલન દરજી ગેંગના સાગરીતને સુરત શહેર crime બ્રાન્ચે ઝડપી પાડવામાં આવ્યો હતો. crime બ્રાન્ચ દ્વારા પકડાયેલ આરોપી દુબઈ ખાતે રહેતા મિલન દરજીના કહેવા પ્રમાણે એટીએમમાંથી દરરોજના દિરહામ વિડ્રોલ કરી મિલન દરજીને દુબઈ ખાતે પહોંચાડતો હતો. પોલીસ તપાસમાં આ ગેંગ દ્વારા કુલ 197 કરોડની રકમની ઉચાપત કરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. મળતી માહિતી પ્રમાણે સુરત શહેર crime બ્રાન્ચની ટીમ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન crime બ્રાન્ચની ટીમના માણસોને મળેલ બાતમીના આધારે આંતરરાષ્ટ્રીય સાયબરના ગુના આચરતી અને ગુજસીટોકના કાયદા હેઠળ કાર્યવાહી થયેલ મિલન દરજી ગેંગના સાગરીત આરોપી રત્ન કલાકાર યોગેશ જગદીશભાઈ કુંભાણી, ઉંમર વર્ષીય 26, રહે ઠાકોર દ્વાર સોસાયટી, કાપોદ્રાને ઝડપી પાડ્યો હતો. પોલીસ તપાસમાં આરોપી યોગેશ કુંભાણી ગેંગનો મુખ્ય સૂત્રધાર મિલન દરજીના કહેવા મુજબ એટીએમમાંથી દરરોજના દિરહામ વિડ્રો કરી મિલન દરજીને પહોંચાડતો હતો અને આ દિરહામમાંથી મિલન દરજી તથા વિવેક ડાખરા દુબઈ ખાતેથી અલગ અલગ વ્યક્તિઓ પાસેથી યુએસડીટી ખરીદી કરી ચાઇનીઝ ગેંગનો માણસોને સાયબર ફ્રોડનો રૂપિયા યુએસડીટીમાં કન્વર્ટ કરવાનું કામ કરતો હતો. આ ગુનાની તપાસ દરમિયાન અગાઉ અટક કરેલ આરોપીઓને પાટણ, જુનાગઢ તથા કર્ણાટક, મુંબઈ, હરિયાણા, તેલંગાણા તેમજ બીજા અન્ય રાજ્ય ખાતે નોંધાયેલ કુલ 27 ફરિયાદોમાં અટક કરવામાં આવ્યા હતા. આરોપીઓ પાસેથી મળી આવેલ બેંક એકાઉન્ટો આધારે એનસીસીઆરપી પોર્ટલ ઉપર ચેક કરતા અલગ અલગ રાજ્યોમાં કુલ 1867 ફરિયાદ થયેલ હોવાની અને તેમાંથી ભારતના અલગ અલગ રાજ્યોમાં 214થી વધુ એફઆઈઆર નોંધાયેલ છે. રૂપિયા 197,42,15,313ની રકમની આ ગેંગ દ્વારા ઉચાપત કરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. આરોપી યોગેશ વિરુદ્ધ ભૂતકાળમાં 5 ગુનાઓ નોંધાયા છે. પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.